હાલો, આપણે જવાનું છે હવે કોડીનાર.
ભાઈ, હે
સંજયભાઈ ખાય. હા, અહીંયા આવ્યો, ખોડિયાર જાય. હેલો ગાઈસ, આપણે જવાનું છે ગઢડા. હાલો, હું તમને બતાવું, આપણે જઈએ ગઢડા. આવે હવડો આવે અહીંયા માથા રૂમાલ બાંધો. હાલો, હવે ભાગ્ય આપણે જવાનું છે ગઢડા. હું તમને બતાવું, રડે બ્લોકમાં બનાવે. આપણે આવી ગયા ગઢડા. જો સ્કૂલ. આપણે આવી ગયા ગઢડા. જો હા, ગાંઠિયા. આપણે આવ્યા ગઢડા હવે. હા, હાલો, બ્લોકમાં બનાવે. આપણે આવી ગયા ગાંઠિયા ખાવા, આના ખાવા ગાંઠિયા થાય છે. ગાંઠિયા ખાવાના છે હવે, જોઈએ હવે ગાંઠિયા થઈ ગયા ત્યારે. હવે મરસા થોડાક તળ દેજો. લઈ લે ભાઈ. જો આ ગાંઠિયા આવી ગયા. બસ, પણ ચટણી ચટણી સંભારો, આ મરચા.
મરચા તળી લો બોલો.
હાલો, હવે આપણે આવી ગયા ગઢડાથી ઘેરે. જો આ ઘર બાર મૂકીને અહીંયા જમે, જો અહીંયા ખાય.
ઘર બાર નથી મેકું, ઘર અહીંયા જ છે.
જો અહીંયા ડેલામાં ખાય, બોલો.
ઘર બાર કેમ જાણે આમ વૈયા ગયા હોય.
જો જો અહીંયા ઘર છે ને અહીંયા ખાવા બેઠા આમ બધા. લીંબુડી છે,
મોટું બધી ફળિયું છે, એમાં અમે જમવા બેઠા.
જો ખાય લઈએ. આ રોટલા છે, કઢી છે.
આ થોડું બળી ગયું.
હા, એમ જ હોય. રીંગણા બટેટાનું શાક ખાઓ. હાલો, જમી લઈએ, બ્લોકમાં બના રહેજો. આપણે ખાઈ લીધું છે ને આ સંજયભાઈ જો ખાય.
ભાઈ, હે
સંજયભાઈ ખાય, મારી મમ્મી ખાય.
હવે ખાય છે, હવે ખાતા છે.
અહીંયા જો, અહીંયા ફળિયામાં આપણું ફળિયું છે મોટું.
ઓલું મકાન છે ને આ છે ખેતર.
હા, જો આ મકાન છે ને આ ખેતર છે.
ખેતર આવ્યા.
હાલો બ્લોકમાં બના રહેજો. હાલો આપણે જવાનું છે હવે કોડીનાર. હાલો ભાઈ ગયા હવે કોડીનાર જાય. હવે કોડીનાર જઈને બતાવું તમને શું છે. રેડી, બ્લોકમાં બના રહેજો. આ જો આલીદરનો રોડ બને છે, જો આવડા પેટ્રોલ પંપ વાળો મેન રોડ બને છે આલીદરનો. જો બધે જો આલીદર હો, આલીદરનો રોડ બને છે જ. આવા બ્લોકમાં બના રહેજો. આપણે કોડીનાર જવાનું છે. આપણે આવી ગયા હવે કોડીનાર જો માર્કેટમાં મિરસા લેવા. હા, મિરસા વેચે બધા. આ બધા મિરસા વેચે. આ બાજુ જો માર્કેટ છે. હાલો બ્લોકમાં બનાવેલા તો આપણે આવી ગયા કોડીનાર. જો મિરસા લેવા આપણે પૂગી ગયા ઘેરે કોડીનારથી. જો હા બેઠા બધા. લગ્નનું કામકાજ હાલે, કાંઈ કામ નથી પૂછતું, શું કરવું. કોડીનારથી વહી આવ્યા છે આપણે. બધું જો આમને પીડ્યું હેઠું, કાંઈ કામ પૂછતું નથી. હારો બ્લોકમાં બના રહેજો.
લગન નિર્ધાર છે ને,
આપણે આવી ગયા બાયપાસે, નાહી ધોઈને જો અહીંયા બધા બેઠા.
લગન આવી જાય ને લગન.
ઉઠીને ઉઠીને વહી આવ્યા ભાઈ, ઉઠીને.
મિત્ર અમારા ચંદુભાઈ ના લગન છે, ચંદુભાઈ ના લગન મિત્ર,
આ બાજુ વહી આવજો.
આપણે આવી ગયા હવે બાયપાસે બે હવા.
મિત્ર મંડળમાં ચંદુભાઈ ના લગન છે.
આપણે આ ભાઈ શું કહું, શું નામ?
હિંમતભાઈ.
હિંમતના બીજા મહિનામાં એના લગન છે.
હિંમતભાઈના બીજા મહિનામાં, આના ત્રીજા મહિનામાં ને આના આઠમા મહિનામાં નહીં.
જય ગિરનારી, જય ગિરનારી.
આ બધા એના છે પણ વાર લાગશે.
મેં નતું કીધું કે એના કીધા ખીલી હે લગન નિર્ધાર છે ને.
આપણે બાયપાસે આવ્યા છે આગળ બે હવા, કાંઈ ટાઈમ નથી મળતો, આવો નવરાય નથી. તો આ બધા બેઠા તે ઘડીક આવ્યા બે હવા. જો
લઈ આવી જાય બોટલ.
હાલો બ્લોકમાં બના રહે ભાઈ. હા એ અહીંયા આવી જાવ પાછો હો.
એ લોક ઉતર
હા હા જો ટ્રેક્ટર લઈને જાય. ક્યાં ભાઈ ગયો? આપણે આ મનીષભાઈના હમણાં લગ્ન છે જાના, તોય આ ગાડી લઈને રખડે છે, એને ખબર નથી પડતી કાંઈ. જો તો થાય. આપણે આ રવિભાઈ તો છે.
ખોડિયાર જાય હો, જો ખોડિયાર હો. હા, અહીંયા આવ્યો ખોડિયાર જાય.
જીતું નથી લે.
જીતુને જ લીધો છે તો ને આપણે આવ્યો જીતુભાઈ. ને આવા બ્લોગ અહીં એન્ડ કરું છું. સારો લાગે છે સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. બાય.